જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો વિદ્યાર્થી મિત્રો, સીઈટી બે હજાર પચીસની અત્યારે હાલની જે છેલ્લી એક્ઝામ ગઈ છે, ઉપરાંત જે બે હજાર ત્રેવીસ અને ચોવીસની જે ગઈકાલની આપણે અપડેટ જોઈ કે આ અપડેટમાં વિદ્યાર્થીઓને ધોરણ સાતમાં અથવા તો ધોરણ આઠમાં એડમિશન મળવાનું છે. હવે આ બાબતે ઘણા બધા વાલીઓને ઘણા બધા ક્વેશ્ચન છે. આજ સવારથી ઘણા બધા વાલી સાથે વાતચીત થઈ છે, તો એ બાબતે આજે ખાસ હું તમને અપડેટ આપીશ. ઉપરાંત મેં પણ એ રક્ષા શક્તિ સ્કૂલના સંચાલકશ્રીઓ સાથે મારે વાતચીત થઈ છે, તો થોડીક એ પણ બાબતે જણાવીશ કે કઈ સ્કૂલમાં અત્યારે હાલમાં ઓન એન એવરેજ આપણે અત્યારે કેટલી સંખ્યાઓ છે. રેડી? તો અત્યારે હાલમાં બહુ વધારે આપણે સમય ન બગાડતા ડાયરેક્ટ હું પોઈન્ટ ઉપર આવું છું કે અત્યારે હાલમાં જે રક્ષા શક્તિ સ્કૂલ છે, બે હજાર પચીસમાં જે એડમિશન લેવાના છે છોકરાઓ, એટલે કે હાલમાં છઠ્ઠા ધોરણમાં જે એડમિશન મળેલા છે, એમાં અત્યારે ઓન એન એવરેજ પચાસની આજુબાજુ બધી રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન કન્ફર્મ થયા છે. બધામાં વીસથી પચીસ જેવા સંખ્યા, હું ઓલ ઓવર બધી વાત કરું છું, કારણ કે મારે જેમની પણ સાથે વાત થઈ એમને પણ મને એવું જણાવેલું છે કે હું અત્યારે બધી રક્ષા શક્તિ સ્કૂલની એક સાથે, કારણ કે હું અહીંયા કોઈ ઇન્ડિવિડ્યુઅલ કોઈ એક રક્ષા શક્તિ સ્કૂલ વિશે વાત નથી કરતો, પણ પચાસ, કારણ કે કોકમાં પંચાવન જગ્યા ભરાણી છે તો કોકમાં અડતાલીસ પિસ્તાલીસ જેવી ભરાણી છે, તો ઓન એન એવરેજ અત્યારે પચાસ જેટલી હાલમાં રક્ષા શક્તિ સ્કૂલમાં આ વર્ષે એડમિશન થયા છે. હવે ગયા વખતે બે હજાર ચોવીસ પચીસ એટલે કે જે વિદ્યાર્થીઓ હાલમાં જે વિદ્યાર્થીઓ અત્યારે છઠ્ઠાથી હવે સાતમા ધોરણમાં આવેલા છે, એ વિદ્યાર્થીઓએ જે ગયા વખતે પરીક્ષા આપેલી હોય અને એમાં અત્યારે એક રક્ષા શક્તિ સ્કૂલમાં બહુ વધારે પડતી જગ્યાઓ ખાલી છે. રેડી? પણ જે કહેવાય ને કે ભાઈ એમાં પણ ત્રીસથી ચાલીસ, એટલે કે પામ તો તમે ગણી શકો પાંત્રીસથી ચાલીસ સંખ્યાઓની વચ્ચે ઓન એન એવરેજ ચાલીસ સંખ્યાઓ ગયા વખતેની જગ્યાઓ ખાલી છે. વિચાર કરો, સિત્તેર જગ્યાઓ અત્યારે હાલમાં ભરાવાની છે. તો જે પણ વિદ્યાર્થીઓ ગયા વખતેની એક્ઝામ આપેલી છે અને પાસ થયા છે અને મેરિટમાં હું માનું ત્યાં સુધી નેવું પંચાણું ઉપર માર્ક્સ છે, તો આગળ એમને અત્યારે પ્રવેશ મળી શકે એમ છે. જેથી કરી એ બધા વિદ્યાર્થીઓને ખાસ આ બાબતે અવેર કરજો કે તમે ગયા વખતે એક્ઝામ આપેલી છે, આ વખતેનું મેરિટ લિસ્ટ જે છે એમાં તમારો સમાવેશ થયેલો છે. રેડી? તો અહીંયા આપણે કોઈ પણ એક પર્ટિક્યુલર રક્ષા શક્તિ સ્કૂલ વિશે વાત નથી કરતા. તમને બધાને ખ્યાલ છે તેમ કે હું અત્યારે અંદાજિત તમને જે આંકડો આપું છું કે આ વખતે એડમિશન થોડાક વધુ છે, કારણ કે સરકારે આ વખતે ફરજિયાત તમારે એડમિશન લેવાનું છે એ પોલિસી રાખેલી હતી, જ્યારે ગયા વખતે ચાર રાઉન્ડ બહાર પડેલા હતા. અને તમે મારા આગળના વિડીયો જોઈ શકશો લાઈવમાં કે મેં છેલ્લે ચોથા રાઉન્ડમાં પણ આ લિસ્ટની અપડેટ મૂકેલી હતી, એટલે કે જે વિદ્યાર્થીઓએ બે હજાર ચોવીસમાં એક્ઝામ આપેલી હતી એ વિદ્યાર્થીઓ માટે આ પાંચમો રાઉન્ડ બહાર પડશે. રેડી? કારણ કે ગયા વખતે છેલ્લા વર્ષે આપણે બે હજાર ને ચોવીસમાં ચાર રાઉન્ડના વેઇટિંગ રાઉન્ડ હતા અને આ ચાર રાઉન્ડ પછીનો બે હજાર ચોવીસના વિદ્યાર્થીઓ માટે આ પાંચમો રાઉન્ડ ગણાશે. રેડી? અને બે હજાર ત્રેવીસના ઉમેદવારોમાં કમ્પેરમાં સીટુ બે હજાર ચોવીસ ત્રેવીસની અત્યારે કમ્પેરમાં સરખી છે, પણ આ બંને વર્ષ કરતાં અત્યારે હાલમાં જે પહેલાં લિસ્ટમાં સમાવેશ પામી અને જેમને હાલમાં અત્યારે રક્ષા શક્તિ સ્કૂલ મળેલી છે એ વિદ્યાર્થીઓને અત્યારે વધુ સીટો ભરાયેલી છે કમ્પેરમાં છેલ્લા બે વર્ષ કરતાં. એટલે એના લીધે તે હવે પછી આઠમામાં એક્ઝામ જો સરકાર દ્વારા લેવામાં આવે તો બે વર્ષ સુધી પણ આ ક્લાસમાં આગળ વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે નહીં, તે હેતુથી સરકારશ્રી દ્વારા આ એક સારામાં સારો નિર્ણય છે કે સાતમા ધોરણથી જ એ બધા વિદ્યાર્થીઓને લાભાર્થી થવામાં આવે જેમને અત્યારે હાલમાં એક્ઝામ પાસ કરેલી છે. રેડી? તો આ કદાચ અત્યાર સુધીના ઇતિહાસમાં પહેલી વાર આવું બનેલું છે કે જે પણ વિદ્યાર્થીઓ છે એ જે પણ વિદ્યાર્થીઓને અત્યારે વચ્ચેથી એડમિશન આપવામાં આવેલું છે. બાકી આપણે બધા જોઈએ છીએ ઓગણીસો ને અઠ્યાસીથી જે નવોદયની જે શરૂઆત થઈ છે, રાજીવ ગાંધી જે વડાપ્રધાન હતા એ સમયથી આપણે જોઈએ છીએ કે નવોદય એટલી ફેમસ છે અને કાર્યરત છે, તો એમાં પણ પાંચમા અને આઠમામાં જ એક્ઝામ આપવામાં આવે છે. જ્યારે સીઈટીની કદાચ કહી શકાય કે આ પહેલી વહેલી એવી શરૂઆત છે જેમને અત્યારે સાત અને આઠ, એટલે કે અહીંયા તમારી માટે સરકાર વિચારી રહી છે કે વચ્ચેથી પણ જો છોકરાઓ ખાલી થાય તો પણ આપણે વચ્ચેથી પણ છોકરાઓને અત્યારે એડમિશન આપી શકીએ. અને કદાચ મારે જ્યાં સુધી વાતચીત થઈ છે ત્યાં સુધી કદાચ આવું પહેલી વાર છે અને આગળના સમયમાં તમને બધાને લાભાર્થી થવા માટે સંખ્યા પણ સૌથી વધુ અહીંયા છેલ્લા બે વર્ષના વિદ્યાર્થીઓ માટે અહીંયા અપાયેલી છે. રેડી? હવે ખાસ આજે આપણે એ બાબતે ચલો સૌ સૌથી પહેલાં હજી આગળ પણ ઘણી અપડેટ છે આજે, તો એક વિડીયોને લાઇક બનશે જરૂરી, રેડી? કારણ કે લાઈવથી પણ છ ગણી ઓછી લાઇક છે. રેડી? ચલો સૌથી પહેલાં બધા વિદ્યાર્થી મિત્રો તથા વાલીશ્રી ખાસ, કારણ કે અત્યારે રાતના દસ વાગેલા છે અને રાતના દસ સવા દસ વાગે હું તમારા માટે લાઈવ લેક્ચર્સમાં આવેલો છું, તો એક તમારી પાસેથી મને લાઇકની આશા છે, ખાલી એક વિડીયોને લાઇક આપી દેજો. પછી અત્યારથી ઘણા બધા વાલીને એક એ પણ પ્રશ્ન છે કે અમે છેલ્લા વર્ષે શિષ્યવૃત્તિ અથવા કોઈ પણ જ્ઞાન શક્તિ સ્કૂલ કે રક્ષા શક્તિ સ્કૂલને અમે લીધેલી હતી, પણ પછીથી ન ફાવ્યું અથવા તો વિદ્યાર્થીને એ સમયે ન અનુકૂળ હોવા છતાં અમે પછી કેન્સલ કરેલી હતી. તો એવા કન્ડિશનમાં અત્યારે તમને બીજી વખત તમે ચોઈસ ફિલિંગના લાયક નથી, એટલે કે અત્યારે હાલમાં તમે જો અગાઉના વર્ષમાં ક્યારેય પણ એક યોજના સ્વીકારેલી હતી અથવા તો સ્વીકારી નથી પણ તમે રિજેક્શન કરી નાખ્યું છે, રિજેક્ટ કરી નાખી છે, તો પણ તમને અહીંયા એક યોજના મળેલી છે એમ ગણાશે અને એથી તમે હવે કોઈ પણ બીજી યોજના તરીકે હવે પછીના વર્ષ માટે લાભ લેશો નહીં. પછી અત્યારે ઘણા બધા વાલીને એ બાબતે પણ પ્રશ્ન છે, કારણ કે હું જે વાત કરું છું ને એ આજે મારી પાસે આવેલા અલગ અલગ પ્રશ્નો અને એ જ ક્વેશ્ચન તમારી સામે હું રજૂ કરું છું, કારણ કે હું એવું માનું છું કે તમને પણ એ બાબતના ક્યાંક ને ક્યાંક ક્વેશ્ચન હોય છે. પછી આ વર્ષે તમે અત્યારે કોઈ પણ એક રક્ષા શક્તિ સ્કૂલ સિલેક્ટ કરો છો તો આશા નહીં રાખતા કે આવતા વર્ષે પણ આવું થશે. રેડી? એટલે જે પણ યોજના મળે છે, જે પણ તમે ચોઈસ ફિલિંગ કરેલી છે એ એકદમ પરફેક્ટ કરજો. જે તમારે ખરેખર આગળ વિચાર હોય કે આ રક્ષા શક્તિ સ્કૂલ આપણા માટે બેસ્ટ છે તો એ જ તમે ચોઈસ ફિલિંગ કરજો, અધરવાઇઝ તમે એ અત્યારે ફિલ ન કરતા. રેડી? ચાલો, પછીની વાત કરીએ તો અત્યારે હાલમાં મેં કીધું એમ કે અગાઉના વર્ષમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે, તો જે પણ વિદ્યાર્થીઓ અત્યારે જોડાયેલા છે એ બધા વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં તમારી સ્કૂલમાં જે પણ અત્યારે સાતમા અથવા આઠમામાં ભણે છે એમને ખાસ આ બાબતે થોડુંક અહીંયા મીન્સ કે અવેર કરજો કે વિદ્યાર્થીઓ તમે પાસ થયા છો, નથી થયા, તમને આ સારામાં સારી, કારણ કે એ બધા વિદ્યાર્થીઓ હવે તક આશા પર મૂકી દીધી હોય કે હવે અમને સીઈટીમાં એડમિશન મળશે. રેડી? ચલો, તો મારા ધ્યાનમાં અત્યારે જેટલા પણ કોન્ટેક્ટમાં તમારા ધ્યાનમાં જેટલા પણ વ્યક્તિઓ છે એ બધા વ્યક્તિઓ સુધી આ વિડીયોને શેર કરજો. અને ખાસ ફરીવાર જણાવું છું કે બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે અને જેથી કરી આ સીઈટી યોજનામાં આગળ તમને ફરી વખત આમાં તક મળવા પાત્ર છે. રેડી? તો જે સિત્તેરથી આપણે કહેવાય કે ચાલીસ, એટલે એક એક સ્કૂલમાં ત્રીસથી પાંત્રીસની રેશિયોમાં આ સ્કૂલની જગ્યાઓ ખાલી છે. રેડી? તો જે પણ વિદ્યાર્થી મિત્રો અત્યારે લાઈવ છે, પ્લીઝ બધાને એક વિનંતી છે, વિડીયોને લાઇક કરજો જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે. અને ખાસ તો અત્યારે જે લાઈવ આવ્યો છું તમારા માટે અને એક સાચી માહિતી, કેટલી જગ્યાઓ બહાર પડેલી છે, કેટલી જગ્યાઓ આગળ બહાર પડશે. અને બીજું એક કે બે હજાર પચીસ માટે અહીંયા જગ્યાઓ ઘણી જ છે એમ તો, પણ કમ્પેરમાં બીજા બે વર્ષ કરતાં અહીંયા પચીસ માટેના વિદ્યાર્થીઓની જગ્યા થોડીક અહીંયા ઓછી હોય એવું અત્યારે જણાય છે. પછી આગળ આપણે લિસ્ટમાં જોશું. અને હા, આવતા અઠવાડિયામાં કન્ફર્મ જ છે કે તમારા બીજા લિસ્ટનું રિઝલ્ટ આવી જશે. એ બાબતે પણ મારે ક્યાંક વાતચીત થઈ છે, તો આવતા અઠવાડિયામાં, કારણ કે ઘણા બધા મેસેજ એવા પણ આવે છે કે રિઝલ્ટ બીજું ક્યારે આવશે ચોઈસ ફિલિંગનું, તો એ કન્ફર્મ ન્યૂઝ છે કે આવતા અઠવાડિયામાં ગમે ત્યારે શનિવાર સુધીમાં તમારું લિસ્ટ ફાઇનલ આવી જશે. રેડી? ચલો, તો આવતા અઠવાડિયા છેલ્લું એક આપણે બે હજાર પચીસના વિદ્યાર્થીઓ અને બે હજાર ત્રેવીસ ચોવીસના વિદ્યાર્થીઓનું હવે કમ્બાઈન રિઝલ્ટ આવશે, જેમાંથી અત્યારે સાતમા, આઠમા અને છઠ્ઠા આ ત્રણ ધોરણના અલગ અલગ અહીંયા તમને એડમિશન મળવાપાત્ર છે. રેડી? તો આ બાબતે અત્યારે હાલમાં કોઈ પણ વિદ્યાર્થીઓને કંઈ પ્રશ્ન છે તો ખાસ મને અહીં કોમેન્ટમાં પણ જણાવી શકે છે. આપના માટે જ હું અત્યારે લાઈવ થયો છું. કદાચ કોઈ ક્વેરી હોય તો એ ક્વેરી ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી અહીંયા લાઈવમાં પહોંચશે, એટલે ખાસ તમને કોઈ પણ આ બાબતે કંઈ ક્વેશ્ચન છે, કારણ કે હું એક સાથે બધાને જ જો આન્સર આપી શકીશ તો જ લાઈવમાં તમે પણ એ અહીંયા રીડ કરી શકશો. ચલો, જે પણ વિદ્યાર્થીઓને કાંઈ પણ પ્રશ્ન હોય તો અહીંયા પૂછી શકે છે.
લાઈવ ક્લાસ ક્યારે શરૂ થશે? ઓકે, જે નવોદયના ક્લાસની વાત કરતા હોય તો આપણે નવોદયનું લાઈવ ક્લાસ અત્યારે શરૂ છે. એનો ટાઈમ સાંજે સાડા સાતથી નવ વાગ્યાનો દોઢ કલાકનો ટાઈમ હોય છે, જેમાં માઇકની પણ સુવિધા હોય છે. તમે માઇકથી પણ ક્વેશ્ચન પૂછી શકો છો. ચાલો, પછી રાઉન્ડ બેમાં સ્કૂલ પસંદ કરી એનો વારો ક્યારે આવશે? આવતા અઠવાડિયામાં. રાઉન્ડ બેમાં આવતા અઠવાડિયામાં તમારો વારો આવી જશે. સીઈટી બીજા રાઉન્ડનું મેરિટ ક્યારે આવશે? આવતા અઠવાડિયામાં. સ્કૂલની પસંદગી ક્યારે આવશે? સ્કૂલની પસંદગીનું રિઝલ્ટ આવતા અઠવાડિયામાં આવશે. ચાલો, એ કન્ફર્મ જ છે, આવતા અઠવાડિયામાં. મારી બેબી પાસે સાતમા ધોરણમાં ભણે છે, તેની પહેલી વાર આવેલો ન હતો. એકસો ત્રણ, હા, એકસો ત્રણમાં તમને આ વખતે આરામથી મળી જશે, કારણ કે ઓલરેડી પહેલા રાઉન્ડમાં વિદ્યાર્થીઓનું જે લિસ્ટ છે એ બે એકસો ને ચાર સુધી ગયા વખતેનું હતું, ચાર પાંચ સુધી. રેડી? કારણ કે અત્યારે હાલમાં જો બે હજાર પચીસની વાત કરવામાં આવે તો બે હજાર પચીસમાં આપણા જેટલા કોન્ટેક્ટમાંથી જે વિદ્યાર્થીઓ છે એમને અત્યારે નવ્વાણું માર્ક્સ નીચે કોઈને રક્ષા શક્તિ સ્કૂલ મળેલું નથી પ્રાઇવેટ સ્કૂલમાંથી, અને છોકરીમાં સો માર્ક્સ સુધી. રેડી? કદાચ આ રીતનો અત્યારે અંદાજિત રેશિયો છે. એટલે બે હજાર પચીસની જો વાત કરું તો નવ્વાણું અને સો માર્ક્સમાં છે. બે હજાર ચોવીસની વાત કરું તો એમાં બે હજાર ચોવીસમાં એકસો ચાર અને એકસો પાંચ માર્ક્સ સુધીમાં વારો આવેલો હતો નહીં. રેડી? એટલે જે પણ વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસમાંથી અત્યારે ફોર્મ ભરવાના છે તો એમને અત્યારે બે હજાર ને ચોવીસમાં એકસો ચાર એકસો પાંચ જેટલું કટઓફ હતું રક્ષા શક્તિ સ્કૂલ પ્રાઇવેટ સ્કૂલ માટે. રેડી? તો આ બાબતે આપને પણ થોડુંક અહીંયા વિચારવું, જેથી કરી આગળ તમને પણ ખ્યાલ આવે. હવે સેમ ટુ સેમ તમને પ્રશ્ન એ થશે કે આ નવું લિસ્ટ કઈ રીતે આવશે? તો એમાં ને એમાં છે ને, જો બીજું કાંઈ અપડેટ નથી. આજે હું ખાસ લાઈવમાં એ બાબતે પણ ઘણાને ક્વેશ્ચન હશે કે કયા વખતે જે તમારું ચોથા રાઉન્ડનું જે રિઝલ્ટ હતું અને ચોથા રાઉન્ડ પછી જસ્ટ જે વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે ક્રમમાં, એ જ લિસ્ટ બહાર પાડવાનું છે. આમાં નવું કોઈ લિસ્ટ બહાર પાડવાનું નથી. રેડી? ઘણાને એમ પણ ક્વેશ્ચન છે કે સાતમા આઠમાની નવી પરીક્ષા લેવાશે, તો કોઈ નવી પરીક્ષા લેવાની નથી. કાંઈ પણ તમને આમાં વધારે કોઈ અલગથી પ્રોસેસ આપેલી નથી. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે જે અત્યાર સુધીમાં પાંચમામાં જે પરીક્ષા આપેલી છે સીઈટીની, આ સીઈટીની પાંચમા ધોરણની પરીક્ષા ઉપરથી જ તમારું જે વેઇટિંગ લિસ્ટ છે એ જ ખાલી બહાર પડવાનું છે. સાત અને આઠ માટે કોઈ અલગથી પરીક્ષા લેવાની નથી. ગયા વખતે બે હજાર ચોવીસનો જે ચોથો રાઉન્ડ બહાર હતો, આ ચોથા રાઉન્ડ પછીનું હવે પાંચમો રાઉન્ડ બહાર પડે છે. રેડી? એટલે એ પાંચમો રાઉન્ડ કહેવાય કહેવાય ને કે છ સાત મહિના કે આઠ મહિના પછી બહાર પડ્યો. રેડી? અત્યાર સુધી એમનેમ ચાલતું. એટલે વિદ્યાર્થી મિત્રો, આ બાબતે પણ આપણે ખાસ સમજવાનું છે કે અહીંયા સાતમા આઠમા વાળા વિદ્યાર્થીઓને કોઈ પરીક્ષા આપવા નથી. તમે જે તે સમયે પાંચમા ધોરણમાં જે પરીક્ષા આપેલી છે એ જ પરીક્ષાના એ જ મેરિટના ધોરણે તમને આમાં એડમિશન મળશે. અને એમાં પણ જો વાત કરું તો તમે જે પાંચમા ધોરણમાં ભણતા અને ત્યારે તમારે જે ચાર રાઉન્ડ સુધી બહાર પડેલા હતા અને છઠ્ઠામાં આવેલા હતા, એ જ પછી જસ્ટ આ પાંચમો રાઉન્ડ છે. એટલે હું ઇન શોર્ટ એમ કહી શકું કે બે હજાર ચોવીસમાં અમે જે કહેવાય ને કે એક એક અપડેટ, એ સમયે તો બહુ અવેરનેસ ઓછી હતી, મને ખ્યાલ છે ત્યાં સુધી હું છેલ્લા ત્રણ વર્ષથી સીઈટી, નવોદય અને બાલાચડીના વિડીયો અપલોડ કરું છું. જ્યારે મેં સ્ટાર્ટિંગ કર્યું ત્યારે સીઈટી શું છે એ કોઈને પણ ખ્યાલ નહોતો, અને જે પણ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયેલા હતા એ સમયે, તો એને અત્યારે વધુ ખ્યાલ પડશે. તો સીઈટી એટલે કે જે તે સમયથી હાલ આવે છે ત્યારથી આપણે આ યુટ્યુબ ચેનલમાં એના એક એક વિડીયો અને એક એક નાની નાની અપડેટ અહીં મૂકવામાં આવે છે લાઈવ તરીકે. જો તમે પણ આ ચેનલ સાથે નવા જોડાયેલા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે આ બધી જ અપડેટ હું તમને ડાયરેક્ટ લાઈવમાં જ જણાવીશ, કારણ કે હું તમારા પણ પ્રશ્નોને અહીંયા સમજી શકું, વિચારી શકું, વાત તમને પણ એના આન્સર આપી શકું. જેથી કરી હું ડાયરેક્ટ મારો ખાલી મેઇન હેતુ એ છે કે તમારા ક્વેશ્ચન તમને ડાયરેક્ટ લાઈવમાં જ એનો આન્સર મળે. ઓકે, ચાલો પછી વાત કરીએ તો સ્કૂલ પસંદગીનો વારો આવતા અઠવાડિયામાં આવશે. ચલો, કોઈને ખાઈ ખાસ પ્રશ્ન હોય તો અહીં કમેન્ટ કરી શકે છે. રાઉન્ડ બીનું લિસ્ટ આવતા અઠવાડિયામાં આવશે. રજિસ્ટ્રેશન કરવાનું બાકી હોય તો ગુડ ક્વેશ્ચન, એક મિનિટ, હવે આ બાબતે પણ આપણે થોડીક અહીંયા વાત કરી લઈએ. ચલો, રજિસ્ટ્રેશન બાબતની અહીંયા વાત કરી, પછી ખૂબ સરસ માહિતી, thank you sir, thank you રાઠોડભાઈ. પછી સાત ભણેલ છે, ચાલીસ ટકા આવેલ છે, સરકારી સ્કૂલ. વેઇટ કરો, તમારું હમણાં જ લિસ્ટ આવશે. રજિસ્ટ્રેશન કરવાનું બાકી હોય તો આવજો. આ બાબતે પણ ખાસ બધા એક વિદ્યાર્થીઓને પ્રશ્ન છે, રજિસ્ટ્રેશન ક્યારે કરવું? હવે જો રજિસ્ટ્રેશન માટે તમને જે તે સમયે પહેલા રાઉન્ડમાં આપેલું હતું, તો આ બાબતે પણ થોડુંક અહીંયા વિચારવા જેવું છે, પ્રશ્ન સાચો છે. હવે એ બાબતે હું તમને થોડુંક ક્લિયર કરું. તમે પહેલેથી થોડુંક વિચારો કે જ્યારે ગવર્મેન્ટે આપને ચોઈસ ફિલિંગ માટેનું જે પહેલું વહેલું રજિસ્ટ્રેશન હતું એ તમને બધાને ખ્યાલ છે કે સત્યાસી માર્ક્સ સુધી અટકેલું હતું. જે પણ વિદ્યાર્થીઓ પહેલેથી યુટ્યુબના આપણા બધા વિડીયો જોવે છે એને ખ્યાલ છે, પહેલું લિસ્ટ જે હતું એ પહેલા લિસ્ટમાં જે વિદ્યાર્થીઓને સત્યાસી પ્લસ માર્ક હતા એ જ વિદ્યાર્થીઓ ખાલી રજિસ્ટ્રેશન કરી શકતા હતા. અને એમાંથી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ આ રીતે બે અલગ અલગ પીડીએફ આવી હતી. આ પીડીએફમાં પ્રાઇવેટ સ્કૂલના સત્યાસીમાં માર્ક્સમાં છેલ્લું નામ હતું, છ્યાસીવાળાને પણ રજિસ્ટ્રેશન થતું નહોતું. પછી એકાદ મહિના કે દોઢ મહિના પછી પાછી નવી એક અપડેટ આવી હતી, એમાં વિદ્યાર્થી મિત્રો એંસી માર્ક્સ સુધીના જ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થયેલું છે. કારણ કે મારા જ ક્લાસીસની એક છોકરીને એંસી માર્ક્સમાં પ્રાઇવેટ સ્કૂલમાંથી બીજા રાઉન્ડ માટેનું એનું રજિસ્ટ્રેશન કરેલું છે. તો એનો મતલબ એવો કે એંસી તો એવા માર્ક્સ છે જે આપણે યુટ્યુબમાંથી પણ જોયા હતા કે મોસ્ટલી બધાને એંસી ઉપરના જ માર્ક હતા, કારણ કે એ સમયમાં એકવાર લાઈવ થયો હતો ત્યારે આપણે એક સર્વે પણ કર્યો હતો કે એંસી નીચેના કોઈ પણ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન, કારણ કે આપણી પાસે છેલ્લામાં છેલ્લો નંબર એંસી હતો. રેડી? હવે આ બધી માહિતી એવી છે, અહીંયા કોઈ પણ માહિતી સરકાર દ્વારા જાહેર કરવામાં આવતી નથી, જેથી આપણે બધાને એ બાબતે કન્ફ્યુઝન છે. પણ આ યુટ્યુબ ચેનલમાં જે પણ વિદ્યાર્થીઓ જોડાયેલા છે એ આ જ વિદ્યાર્થીઓ આ જ ફિલ્ડના વિદ્યાર્થીઓ છે, જેથી આપણે બધાના સર્વે કરી અને અહીંયા એક આપણે ટેન્ટેટિવ એટલે કે અંદાજિત આપણું જે મેરિટ લિસ્ટ છે એ મોસ્ટલી નજીક જ હોય છે મેરિટ લિસ્ટના. તો સત્યાસી પછીનો બીજો રાઉન્ડ હતો, એમાં એંસી સુધીના વિદ્યાર્થીઓનો અહીંયા વારો આવેલો હતો અને એમાં પણ એમને રજિસ્ટ્રેશન કરેલું હતું. હવે બીજા જો મારા એક ક્લાસીસના છોકરાની વાત કરું તો ઓગણએંસી કે અઠ્યોતેર માર્ક્સ છે, તો એમને એ સમયે બીજા રાઉન્ડ વખતે રજિસ્ટ્રેશન થયેલું નહોતું. એટલે એનો મતલબ એમ છે કે એંસી સુધીના વિદ્યાર્થીનું થાય છે, અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી સુધીના વિદ્યાર્થીઓનું થતું નથી. એટલે એનો મતલબ એંસી સુધીમાં જ આ મેરિટ અટકેલું હશે. રેડી? આ પરફેક્ટ આપણી પાસે આંકડો નથી, પણ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ડેટા ઉપરથી આપણે અહીંયા અનુમાન લગાડી શકીએ. રેડી? તો આવી રીતે અહીંયા આપણે કહી શકાય. એટલે ઇન શોર્ટ હું તમને એમ કહું કે માનો કે તમારે બે હજાર પચીસમાં અત્યારે હાલમાં બે હજાર પચીસમાં હાલમાં એંસી માર્ક્સ કે અઠ્યોતેર માર્ક્સથી પણ નીચે હોય તો તમારું રજિસ્ટ્રેશન પહેલાં તો થયું જ નથી. રજિસ્ટ્રેશન થયું નથી એટલે એનો મતલબ તમારે આગળ આ ચોઇસ ફિલિંગમાં ભાગ લેવા માટે તમે અત્યારે ગેરલાયક કહેવાય, કારણ કે તમને અત્યારે એંસીના ઉપરના વિદ્યાર્થીઓને જ ખાલી ચોઇસ ફિલિંગ માટે એલિજિબલ કરેલા છે. એટલે પહેલા નંબરમાં બે હજાર પચીસમાં જે વિદ્યાર્થીઓ અત્યારે એંસી માર્ક્સથી નીચેના છે એમને રજિસ્ટ્રેશન થયું નથી એટલે ચોઇસ ફિલિંગ ન કરી શકે. હવે જો મેરિટ નીચું અટકે તો આગળથી તમે અહીંયા રજિસ્ટ્રેશન માટેનો ઓપ્શન ખુલશે, જેમાં તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવું પડશે અને પછી તમે કોઈ ચોઇસ ફિલિંગ કરી શકશો. રેડી? સેમ ટુ સેમ આપણે પહેલા રાઉન્ડમાં સત્યાસી હતું, પછી ડાઉન થયું અને એંસી સુધી થયું. રેડી? હવે ત્રીજા ચોથામાં જો કંઈ થાય તો કદાચ, એટલે ટૂંકમાં ઇન શોર્ટ કહેવાનું એમ છે કે એંસીના ઉપરના વિદ્યાર્થીઓને જ ખાલી અત્યારે બે હજાર પચીસમાં પ્રાઇવેટ સ્કૂલમાંથી વારો આવેલો છે. હવે ગયા વખતે મને યાદ છે ત્યાં સુધી સાઠ માર્ક્સથી ઉપરના બધા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થઈ ગયેલું હતું. રેડી? તો એ સમયે જો તમે કદાચ રજિસ્ટ્રેશન કરેલું નથી અથવા તમારા સ્કૂલમાંથી જાણ કરવામાં આવેલી નથી અથવા કોઈ પણ કારણોસર તમને ખ્યાલ નથી, તો એવા કન્ડિશનમાં વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા અત્યારે ચોઇસ ફિલિંગ કરી શકશો નહીં. કારણ કે ચોઇસ ફિલિંગ જો તમે રજિસ્ટર હોય તો જ તમે કરી શકો. બાકી અત્યારે એમાં પણ હજી બે ક્વેશ્ચન એવા છે. ચલો જલ્દીથી જે પણ વિદ્યાર્થીઓને હજી લાઇક બાકી છે ને એ ખાસ લાઇક કરી દેશે. આજે ઘણા બધા એવા પણ પ્રશ્નો પૂછવામાં આવેલા છે કે હું લોગિન કરું છું ત્યારે યુઆઈડી નંબર એન્ટર કરવા સમયે યુઆઈડી નંબર ઓટોમેટિક ગાયબ થઈ જાય છે, એટલે કે રિફ્રેશ થઈ જાય છે. તો આ બાબતે પણ પ્રશ્ન છે. અને એક એવો પણ પ્રશ્ન છે કે જે વિદ્યાર્થીઓ લોગિન કરે છે એમને અત્યારે સામેથી એવો પ્રશ્ન આવે છે કે તમે બે હજાર પચીસના લિસ્ટમાં તમારો સમાવેશ છે નહીં. જો આ જે એને એરર આવે છે ને એનું હું અહીંયા ખાસ ક્લિયર કરવા માગું છું, કારણ કે મેં આજે ચાર પાંચ એવા વિદ્યાર્થીઓના આ બાબતના પ્રશ્નો જોયા કે જેમને ઓલરેડી ગયા વખતે ક્યાંક ને ક્યાંક યોજના મળેલી હતી, પણ એમને પછી લીધેલી ન હોવાથી સરકારશ્રી અત્યારે હાલમાં બે હજાર પચીસની અપડેટ પ્રમાણે એ બધા વિદ્યાર્થીઓના નામ કેન્સલ કરી અને મૂકેલ છે.
એટલે ગયા વખતે તમારે સારા માર્ક્સ હતા, કોઈ પણ યોજના તમને મળેલી હતી તો એ તમે સ્વીકારી નથી, તો અત્યારે હાલમાં બે હજાર પચીસમાં તમારું નામ આમાંથી નીકળી ગયું છે. એટલે કારણ કે મેં ચારથી પાંચ વિદ્યાર્થીઓને આજે એવા જોયા છે કે જેમને આવી એરર આવે છે અને એને એકમાત્ર બધાને સેમ જ એરર આવે છે. અને એ ચારે ચારને પછી મેં ડિટેલમાં પૂછ્યું તો એમને કીધું કે એમને ક્યાંક ને ક્યાંક પહેલાં કોઈ જ્ઞાન શક્તિ સ્કૂલ હોય કે પછી કોઈ અન્યથા કોઈ પણ સ્કૂલ હોય તો એમને મળેલી હતી, પણ દૂર પડે હોવાથી અથવા અન્ય કારણોસર એમને એ સમય લીધેલી ન હતી. એ તો અહીં આપણે ગઈકાલે ક્લિયર કરેલું હતું કે જેમને અગાઉ કોઈ લાભ મળેલો છે તો એવા વિદ્યાર્થીઓને અહીંયા હાલમાં કોઈ પણ લાભ મળવા પાત્ર છે નહીં. રેડી? તો આ બાબતે આપણે બધાએ સમજવાનું છે. ગઈકાલે પણ મેં એકદમ ડિટેલમાં તમને વિડીયો સમજાવેલો હતો, તો પણ આ બાબતના જો હજી પણ કંઈ ક્વેરી હોય તો તમે આપણને આગળના વિડીયો પણ જોઈ શકો છો, કારણ કે એમાં એકદમ બધું ડિટેલમાં સમજાવેલું છે. તમારી ભાષામાં તમને સમજાય એ જ રીતે. હું પણ ગુજરાતી જ છું, હું કોઈ હિન્દી કે ઇંગ્લિશમાં બોલતો નથી. રેડી? જસ્ટ તમને બધાને એક રિક્વેસ્ટ છે કે યુટ્યુબમાં જ્યારે પણ લાઈવ લેક્ચર્સ હોય ત્યારે એટલીસ્ટ દસ મિનિટ વીસ મિનિટ વિડીયોને લેક્ચર્સને તમે નિરાતે જુઓ, તમારા બધા જ પ્રશ્નો અહીંયા જ સોલ્વ થઈ જશે. રેડી? કારણ કે આ એક આપણી વચ્ચેનું માધ્યમ છે જેથી અહીંયા આપણે બધાની સાથે કોન્ટેક્ટ કરી શકીએ અને તમારા પણ કંઈ પ્રશ્નો હોય, જેમ કે હમણાં મેં એક પ્રશ્ન ઉપરથી મને થોડુંક વધારે અહીંયા સમજાવવાની જરૂર પડી, તો આ રીતે તમે પણ પ્રશ્ન પૂછી શકો છો, જેથી કરી ક્યારેક મને પણ જો કંઈ વસ્તુ કહેતા ભૂલાઈ ગઈ હોય તો એ બાબતે એ રિવાઇઝ થઈ જશે. ઓકે, ચલો. કાના હાયર, તમે જો રજિસ્ટ્રેશન કરેલું હશે તો જ તમને મળશે. હા, રાઈટ, અત્યારે તમારું રજિસ્ટર હશે તો જ તમને ચોઈસ ફિલિંગમાં મળશે, અન્યથા તમને આ બીજા રાઉન્ડ માટે જે પણ વિદ્યાર્થી, જો તમને બધાને ખ્યાલ છે કે બે હજાર પચીસની જે એક અપડેટ આપણે વચ્ચે એવી હતી કે જેમાં છન્નું ટકા કે છ્યાસી ટકા જેટલો, હા છ્યાસી ટકા મને યાદ છે, છ્યાસી ટકા રજિસ્ટ્રેશન થયેલું હતું અને કા છ્યાસી ટકા ચોઈસ ફિલિંગ થયેલું હતું બે હજાર પચીસનું, અને ચૌદ ટકા એમાંથી વિદ્યાર્થીઓ વંચિત રહેલા હતા. જેથી કરી સરકારશ્રીએ, કારણ કે મને એટલી યાદ છે કે મેં ચાર કે ત્રણ ચાર તારીખ સુધીના અલ્ટિમેટ આપ્યું હતું કે આટલા તારીખમાં અપડેટ આવશે આવડિયા, અને પછી એમાં કંઈક ચાર પાંચ દી લેટ ગયું હતું, અને એ ચાર પાંચ દી લેટ એટલે ગયું હતું કારણ કે મને અત્યારે એક્ઝેક્ટ યાદ નથી શું કારણ હતું, પણ ક્યાંક એ તારીખ લંબાણી હતી રજિસ્ટ્રેશનની, એટલે એના માટે એ રિઝલ્ટ લેટ હતું. અને એનાથી મેં તમને એ સમયે પછી ક્લિયર પણ કર્યું હતું કે આ તારીખ લંબાણી હોવાથી બાકી જે આપણે આગળ તારીખ આપેલી હતી એ જ તારીખે રિઝલ્ટ આવેલું હતું. રેડી? હવે એ અન્યથા મને અત્યારે યાદ નથી બહુ, પણ ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે આ બે હજાર પચીસની જગ્યાએ એક અપડેટ હતી, તો રજિસ્ટ્રેશન તમે ચૌદ ટકા એ સમયે નહોતું થયેલું બે હજાર પચીસનું, તો સરકારશ્રીએ બે ત્રણ દિવસ એક્સ્ટ્રા એક્સટેન્ડ કરેલી હતી તારીખને, એટલે કે તારીખ આ વધારો કરી અને બે ત્રણ દિવસ વધારે તારીખ કરી અને એડમિશન જેટલા પણ વધુ થાય એટલા રજિસ્ટ્રેશન માટેની તારીખ લંબાવેલી હતી. તો આના લીધે અત્યારે જે પણ વિદ્યાર્થીઓનું જે તે સમયે રજિસ્ટ્રેશન થયેલું નથી તો અત્યારે હાલમાં એ અત્યારે ચોઇસ ફિલિંગ કરી શકશે નહીં. હવે અમુક પ્રશ્ન એવો પણ હતો કે પાસવર્ડ ભૂલાઈ ગયો છે, તો ફોરગેટ પાસવર્ડનો આ રીતે તમને એમાં હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. તો વધુ જો અને પછી એક પ્રશ્ન એ પણ હતો કે વેબસાઇટમાં સર્વર ડાઉન થઈ જાય છે ઘડી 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 ઘડી, તો વિદ્યાર્થી મિત્રો આવા કોઈ પ્રશ્ન હોય તો એમાં આપણે હેલ્પલાઇન નંબર આપેલો છે, કારણ કે એ હેલ્પલાઇન નંબર ઉપરથી તમે અત્યારે વધારે કોન્ટેક્ટ કરી શકો, કારણ કે મારી ખુદની કોઈ વેબસાઇટ નથી રેડી. એટલે મીન્સ કે આવા તો એમાં એવું છે, જો બે ત્રણ છેલ્લા ત્રણ વર્ષના વિદ્યાર્થીઓને અત્યારે હાલમાં રજિસ્ટર કરવાનું હોય એટલે વેબસાઇટ ઉપર થોડુંક વધારે ભારણ પડે તો કદાચ વેબસાઇટ બંધ પણ થઈ જાય, કારણ કે વચ્ચે મેં પણ એક બે વાર જોયું હતું કે વેબસાઇટ અપડાઉન થતી હતી રેડી. તો એ રીતે ઇસ્યુ થોડાક આવતા રહેતા હોય તો એમાં હેલ્પલાઇન નંબર પણ આપેલો હોય છે, એમાંથી પણ તમે કોન્ટેક્ટ કરી અને આગળ જાણી શકો છો. પણ ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે તમારે કોઈ પણ જો ખાસ એવા કોઈ પ્રશ્નો હોય તો એ કોમેન્ટમાં આપો, જેથી કરી બીજા વાલીઓને પણ એ બાબતે ખ્યાલ પડશે. રેડી, ચલો પછી ઓકે, હર્ષિલ હર્ષિલ એ અમારા એપ્લિકેશનનો વિદ્યાર્થી છે. તમે જો રજિસ્ટ્રેશન, હા, અને જો અત્યારે હાચીન બાલાચડીમાં હર્ષિલ બાલાચડીનો જે મેરિટ છે એ બસો પંચાવન પ્લસ જનરલમાંથી છે. રેડી, તો એ રીતનું જે પહેલા રાઉન્ડનું છે મેં અપડેટ મોકલી નથી, પણ અત્યારે હાલમાં જે લાઈવમાં છે એમને જણાવી દઉં કે ને એમાં અત્યારે દોઢથી પોણા બે નંબર્સના જો કોઈ વિદ્યાર્થીઓને ચશ્મા છે આંખમાં તો એ અત્યારે કહેવાય ને હમણાં રિસન્ટલી જ ચશ્માના લીધે એક વિદ્યાર્થીને બસો ને સત્તાવન જેવા માર્ક્સ હતા, પણ ચશ્માના લીધે જ એ વિદ્યાર્થીઓનું રિજેક્ટ ફિટનેસમાં થયું છે બાલાચડીમાં. તો વિદ્યાર્થી મિત્રો કહેવાનો મતલબ એમ છે કે પરીક્ષા થોડીક અહીંયા કહેવાય ને કે કોમ્પિટિટિવ થઈ ગઈ છે હવેની પરીક્ષા. હવે આ બધી પરીક્ષા એવી નથી કે તમે સ્કૂલમાં ભણો છો, ત્રીસ જણા તમારા ક્લાસમાં છોકરાઓ છે અને તમે ત્રીસમાંથી પહેલો નંબર લાવો છો એટલે તમે હોશિયાર થઈ ગયા. તો આ સ્કૂલની પરીક્ષામાં કેવું હોય કે સ્કૂલની પરીક્ષામાં સ્કૂલના ચોપડામાંથી જ પૂછાવાનું છે, જ્યારે નવોદય બાલાચડીને આ બધી એક્ઝામ એવી છે કે એમાં શું પૂછાવાનું છે એ કોઈને ખબર નથી હોતી, કારણ કે આ બધી કેન્દ્ર સરકારની પરીક્ષા, કેન્દ્રીય બોર્ડ એટલે કે આખા ભારત લેવલે આ પરીક્ષા લેવાતી હોય છે અને આ પરીક્ષાનું લેવલ એટલું ટફ હોય છે કે વિદ્યાર્થીઓ જો સ્કૂલની પરીક્ષા મુજબ આગળ તૈયારી કરશે તો ક્યારેય પણ પાસ નહીં થાય. તો જો એની માટે તમારે આગળ ક્યાંક એવી પ્રોપર મહેનત કરવી પડશે, ક્યાંક એવું સારું માર્ગદર્શન પણ જોશે. રેડી, ઘરે બેઠા પણ તમે તૈયારી કરી શકો છો. આપણો ઓનલાઈન ક્લાસ પણ ચાલુ છે, ડેઇલીના દોઢ કલાક એનો ક્લાસ હોય છે, જેમાં વિદ્યાર્થીઓ માત્ર છ કે આઠ મહિના તૈયારી કરી અને ધોરણ છમાં ભણતા હોય કે ધોરણ પાંચમાં ભણતા હોય કે ધોરણ ચારમાં ભણતા હોય, અત્યારે હાલમાં ચાર, પાંચ અને છ આ ત્રણે ત્રણ ધોરણ માટે તમે આગળ ક્લાસ કરી શકો છો. આવતા વર્ષે પણ જે વિદ્યાર્થીઓ છઠ્ઠામાંથી સાતમામાં આવવાના છે, તો અત્યારે હાલમાં પાંચમામાંથી છઠ્ઠામાં અત્યારે હાલમાં આવેલા છે, એ વિદ્યાર્થીઓ પાછી બાલાચડીની એક્ઝામ આપી શકે છે. એટલે કે જો તમારો સીઈટીના લિસ્ટમાં સમાવેશ થતો નથી અને કદાચ નેવું માર્ક્સ છે, એંસી માર્ક્સ છે, પંચ્યાસી માર્ક્સ છે, તો વિદ્યાર્થી મિત્રો માત્ર છ મહિના ઘરે બેઠા પણ તમે ઓનલાઈન ક્લાસ કરીને આવતા વર્ષની બાલાચડી, તમે અત્યારે જે રક્ષા શક્તિ સ્કૂલની અત્યારે જે વાત કરો છો, બાલાચડી સૌથી જૂની સ્કૂલ છે અને બાલાચડીની જ કોપી રક્ષા શક્તિ સ્કૂલ છે. તો આવતા વર્ષે તમે છઠ્ઠા ધોરણમાં પણ ફરી વખત બાલાચડીની એક્ઝામ આપી શકો છો. કદાચ તૈયારી તમે કોઈ પણ જગ્યાએ કરો, પણ આવતા વર્ષે છઠ્ઠા ધોરણની તૈયારી અત્યારથી જ ચાલુ કરી દેજો. તો બાલાચડી માટે પણ તમને આવતા વર્ષે અત્યારે થોડાક માર્ક્સ માટે રહી ગયા હોય તો આવતા વર્ષે પણ તમે આપી શકો છો. રેડી? અને બાલાચડીના કે નવોદયના સ્પેશિયલ ક્લાસ માટે આપણે ઓનલાઈન ક્લાસ પણ શરૂ છે, જેમાં માઇકની પણ સુવિધા આપવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ પોતે વાતચીત કરી અને અહીંયા અમારી સાથે કોઈ પણ ડિસ્કસ બાબતે, કોઈ પણ ટોપિક બાબતે વાતચીત કરી અને પોતાના પ્રશ્નોનો અહીંયા સમાધાન એટલે કે સોલ્યુશન કરી શકે છે. કારણ કે માઇક હોય એટલે કે એકબીજા વાતચીત કરી શકે, તો આપણે પણ વિદ્યાર્થીઓના પ્રશ્નો સમજી શકીએ. અને ડેઇલી પીડીએફ પહેલા દિવસથી લઈને પરીક્ષા સુધીના બધા જ લેક્ચર સેવ થઈ જાય છે, જે તમે ફરીવાર ગમે ત્યારે જોઈ શકો છો. તો આવી સરસ અહીંયા એપ્લિકેશન આપેલી છે, તો ખાસ બધા એપ્લિકેશન ડાઉનલોડ કરવી. એપ્લિકેશનની લિંક હું હમણાં ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. બે હજાર ચોવીસ અને બે હજાર ત્રેવીસના વિદ્યાર્થીઓનું જે રજિસ્ટ્રેશન છે એમની પણ લિંક હું અત્યારે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. આગળથી તમને કાંઈ પણ પ્રશ્ન છે તો અહીં કોમેન્ટમાં તમે જણાવી શકો છો. ઓકે, ચલો ત્યાર પછી ઓકે, તમે સવારે થઈ ગયું. ઓકે, હા, મેરિટના આવે છે સ્કોલરશીપ પસંદ. રક્ષા શક્તિનું મેરિટ અત્યારે બે હજાર પચીસમાં ઓગણીસો ઓગણીસ ને નવ્વાણું સો છે, નવ્વાણું અને સોની આજુબાજુ છે. હવે એનું મેરિટ છે ને, તો હર્ષિલ, હવે મેરિટ હમણાં જ આવશે, હવે આવતા અઠવાડિયામાં ફાઇનલ. મોકલાય મોકલાય ગાંધીનગર મળતું હોય તો મોકલાય, એટલે કોઈ પણ રક્ષા શક્તિ સ્કૂલમાં મળતું હોય તો મોકલાય જ તે. રેડી? પણ તો પણ તમારે ત્યાંના અનુભવ બધા શેર કરી લેવા કે જૂના વિદ્યાર્થીઓના ખાસ અનુભવ લઈ લેવા. રેડી? ચલો, જે પણ વિદ્યાર્થીઓ ખાસ અત્યારે જોડાયેલા છે અને પછીથી પણ જો આ વિડીયો તમે જોવો છો તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. આપના માટે રાતના ગમે એટલા વાગશે પણ અપડેટ હશે તો સૌથી પહેલાં તમને આ ચેનલમાં મળશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા છો તો આગળની બધી જ અપડેટ સમયસર મેળવવા માટે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા બધા જ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો, જેથી કરી જે વિદ્યાર્થીઓ ધોરણ છ, સાત કે આઠમાં ભણે છે, અગાઉ સીઈટીની પરીક્ષા આપેલી છે, તેમને માટે અત્યારે ખાસ આ મોકો છે કે ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓ પણ અહીંયા વંચિત ન રહે. તમારે એક ખાલી શેર કરવાથી. રેડી? એટલે તમારા બધા ગ્રુપને વોટ્સએપમાં શેર કરો અને આ માહિતી બધા વિદ્યાર્થીઓ સુધી પહોંચે. અને ખાસ જે શિક્ષક મિત્રો છે એમને તો ખાસ વિનંતી છે કે તમારા સ્કૂલમાં અને તમારા આખા જે ગુજરાતમાં ગ્રુપ હોય એમાં પણ આ વિડીયો અપલોડ કરો, જેથી કરી સીઈટી બે હજાર ચોવીસ, ત્રેવીસ અને પચીસના વિદ્યાર્થીઓને આગળ પ્રવેશ મળવા માટે તક મળે. જય હિન્દ, જય ભારત.